સારું લાગે છે. આજ તો મને બહુ રાજી થઈ ગઈ. આજ મારો દીકરો છૂટી ગયો ને અમારે બધે ભેરો રહી શકે ને એ પણ મારું સારું, મને બહુ સારું લાગે છે.
HO વાળા, ઇન્ચાર્જ જેલ અધિક્ષક, જુનાગઢ જિલ્લા જેલ. આજરોજ સરકાર શ્રી ગૃહ વિભાગના હુકમ મુજબ જુનાગઢ ઓપન જેલ ખાતેના આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી નરસિંહભાઈ ભવનભાઈ પીપરોતરને 432 સીઆરપીસી 432 મુજબ બાકીની સજા રાજ્ય સરકારે માફ કરતા જેલમુક્ત થાય છે. એબી કમિટીની બેઠક 9/11/2023ના રોજ અત્રેની જુનાગઢ જિલ્લા જેલ ખાતે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રીની અધ્યક્ષતામાં મળેલ હતી. એમાં અલગ અલગ સભ્યોના અભિપ્રાયો સાથે અત્રેની જેલ ખાતેથી આ દરખાસ્ત અમારી અધિક પોલીસ મહાનિદેશકની કચેરી અને સુધારાત્મક વહીવટની કચેરી અમદાવાદ ખાતે મોકલેલ હતી. ત્યાં અમારા અધિક પોલીસ મહાનિદેશક શ્રી ડૉક્ટર KLN Rao સાહેબ શ્રી દ્વારા આજીવન કેદની સજા પામેલા અને કોરા 14 વર્ષ પૂર્ણ કરેલા હોય અને જેલમાં સારી વર્તણૂક ધરાવતા કેદીઓની વહેલી તકે માફી મળે તે માટેના હકારાત્મક પ્રયત્નો થકી આજરોજ ઓપન જેલના કેદી નરસિંહભાઈ ભવનભાઈ પીપરોતરની જેલ મુક્તિ થઈ રહેલ છે.
સાહેબ, એને કયો ગુનો કર્યો હતો અને કેટલા ટાઈમથી હતો જુનાગઢ?
જુનાગઢ જેલ ખાતે આશરે 8 વર્ષ થયા છે અને 302ના ગુનામાં એને આજીવન કેદની સજા થયેલ હતી.
મારું નામ નરસિંહભાઈ ભવનભાઈ પીપરોતર છે, જાતે સગર અને રહેવાનું ગોંડલ. મને ભાણવડ પોલીસ સ્ટેશનમાંથી આજીવન કેદની સજા મળેલ હતી, જેના 14 વર્ષ પૂરા કરીને ગુજરાત સરકારશ્રીએ આજ મને જેલમુક્ત કરેલ છે, જે બદલ હું ગુજરાત સરકારશ્રીનો તેમજ જેલ સ્ટાફનો આભાર માનું છું. તેમજ આવું ફરીથી કરાય કોઈ કૃત્ય નહીં થાય એની બાંહેધરી આપું છું. આ અત્યારે બહાર નીકળ્યા પછી અમે હંમેશા સારી જિંદગી જીવીશું, ક્યારે કોઈ સુલહ શાંતિનો ભંગ કરશું નહીં અને બીજાને પ્રેરણા મળે એવું સારું કામ કરશું. જેલમાં અંદર આવ્યા પછી અમે ઘણી ઘણી બીજી પ્રવૃત્તિઓ શીખ્યા, જેમ કે કમ્પ્યુટર શીખ્યા, સિલાઈ કામ શીખ્યા, પછી અત્યારે ઓપન જેલની અંદર ખેતીવાડી તથા ગૌશાળામાં ગાયોનું પશુપાલનનું બધું શીખ્યા, ટ્રેક્ટર બેક્ટર ચલાવવાનું આ તે વગેરે ઘણું બધું જાણકારી મળી. અને આ બધું જેલ સ્ટાફના સપોર્ટથી અમારું આ લગભગ જીવન પરિવર્તન થઈ ગયું. બહાર નીકળીને અમે હવે અમારી રીતે બીજા કોઈ પણ ધંધા પગભર થઈ શકીએ એવી રીતે કરી શકીએ એવી પોઝિશનમાં આવી ગયા છે. અને
જેલમાં રહીને તમે કેટલા કમાણી કરી છે?
જેલમાં રહીને આમ તો અમે જ્યારે જ્યારે રજા ઉપર જતા હોય ત્યારે લઈ જતા હોય છે, એટલે ટોટલ કેટલો કમાણી કરી ખબર ન હોય, પણ અમે જે કામ કરતા એનું વેતન મળતું હોય છે વેજીસ તરીકે થોડું ઘણું. અને હાલ અત્યારે હું જાઉં છું તો મને લગભગ 30,000 પોસ્ટ ઓફિસમાં હશે અને કાંઈક રોકડ વેજીસ જમા હશે. મને 50,000 જેવું પૈસા હાથમાં આપવામાં આવશે, આવેલા છે, જે બહાર જઈને હું કંઈક નાનો મોટો ધંધો ચાલુ કરી શકું.
તમે ભણતર કેટલું ભણ્યા હતા અને અહીંયા આવીને શું?
ભણતર હકીકતમાં તો આમ તો હું નિશાળેથી 9 10 કરીને આર્મીમાં વયો ગયો હતો. આર્મીમાં થઈ પછી એક રજા દરમિયાન ડખો થયો હતો, એમાં શેઢા પાડોશી હારે હવે અંદર અંદર ટોળામાં કોણે કોને માર્યો ખબર નહીં, પણ મારી માથે કેસ થયો ને સજા પડી ગઈ હતી. ત્યારે તે પછી આર્મીમાં રહીને હું બેઠા બેઠા ગ્રેજ્યુએટ થઈ ગયો હતો. તે પછી જેલમાં આવ્યા પછી પીજી કરીને મતલબ અન્નામલાઈ યુનિવર્સિટીની અંદર post graduate diploma value અને એજ્યુકેશન, વેલ્યુ અને સ્પિરિચ્યુઆલિટી ઉપર પાસ કરીને પછી એમએસસી કર્યું વેલ્યુ અને સ્પિરિચ્યુઆલિટી ઉપર. અને એ સિવાયના અન્નામલાઈ યુનિવર્સિટી સિવાય પણ ઇગ્નો, બાબા સાહેબ આંબેડકર, એનઆઈઓએસ વગેરે અલગ અલગ યુનિવર્સિટીમાંથી પણ વિવિધ પ્રકારના સર્ટિફિકેટ કોર્સ કર્યા અને બધી ઘણી જાણકારી મળી.
અત્યારે કેવું લાગે છે, પરિવાર સાથે રહેશો તમે?
અત્યારે જેમ કે એને નવું જીવન મળ્યું, નવો જન્મ થયો હોય એવું લાગે છે. આ જેલમાંથી મુક્તિ થતી હોય, કેદમાંથી મુક્તિ થતી હોય અને બહાર ખુલ્લા આકાશમાં ઉડવાનું થતું હોય તો નવી જિંદગી શરૂ કરશું તો એનો બહુ ખુશીનો માહોલ ઉભરાઈ રહ્યો છે.
બીજા લોકોને તમે શું મેસેજ આપશો?
બીજા લોકોને મેસેજ એવો આપશું કે ભાઈ, હંમેશા લડાઈ ઝઘડામાં કોઈ ફાયદો છે નહીં, હોય એ ગુમાવવાનું થાય છે, કોઈ ફાયદો થતો જ નથી. એટલે ગમે ત્યારે જાતું કરવાની ભાવના રાખશો તો જ તમે આગળ આવી શકશો.
ભાઈ સગર પીપરોદર. અને મારો દીકરો 14 વર્ષ જેલમાં રહ્યો, અમને બહુ દુઃખ થતું હતું. હવે જેલનો અને સરકારનો અભિપ્રાય સારો હતો ને એના અભિપ્રાયના હિસાબે મારો દીકરો છૂટી ગયો. એ બહુ એનો બે બધાયનો, સરકારનો અને જેલનો સ્ટાફનો બધાનો બહુ આભાર માનું છું, બહુ ઠીકા ઠીક આભાર માનું છું.